જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશભરના લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મહારાજા અગ્રસેન ભગવાનની જન્મજયંતિના રોજ સૈન સમાજ, ભારતીય જનતા પાર્ટી તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા એક મૌન રેલી યોજવામાં આવી હતી. આ રેલી નગરપાલિકાથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી, જેમાં યાદગાર ચોક અને તાલુકા પંચાયત કચેરી આગળ જઈ આતંકવાદીઓના પૂતળા દહન કરવામાં આવ્યા હતા. સાથે સાથે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને પણ સળગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપરોક્ત હિન્દુ સંગઠનો તેમજ બીજેપીના હોદ્દેદારો પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદન આપી દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ દરમિયાન રેલીમાં આતંકવાદ તેમજ આતંકવાદીઓને પનાહ આપનાર પાકિસ્તાન વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ રેલીમાં મહિલાઓ પણ જોડાઈ હતી. તેઓએ પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી.
તમે સૌ જાણો છો, થોડા દિવસ પહેલા જે આપણા ભારત દેશનું જે સ્વર્ગ ગણાતું કાશ્મીર, તેમાં પહલગામમાં જે નિહત્થા લોકો પર નરસંહાર કરવામાં આવ્યો, તેને આજે દાહોદના સમસ્ત હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડીએ છે. અને ત્યાં નવપરિણીત કપલ ગયું હતું, કોઈકના પતિને મારવામાં આવ્યો છે, કોઈકના પુત્રને, કોઈકના પિતાને, અને એ પણ સૌને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. આ વસ્તુ હિન્દુ સમાજ સેજ પણ સાખી ના લે અને તમામ હિન્દુ સમાજ આજે એકત્ર થયો છે કે હિન્દુ સમાજે બંગડીઓ નથી પહેરી. પાકિસ્તાનને સખત શબ્દોમાં અમે કહેવા માંગીએ છીએ કે હંમેશા હિન્દુસ્તાનની સહનશક્તિની જરા પણ કસોટી ના લે અને આજે નરસંહાર એ લોકોએ કર્યો છે તેના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. તેના થકી સરકારશ્રીને એક મેસેજ પહોંચાડવામાં માંગીએ છીએ કે આ તમામ આતંકવાદીઓને કડીથી કડી સજા મળવી જોઈએ અને તેમને ખરેખર પાકિસ્તાનને નામો નિશાન મિટાવી દેવું જોઈએ.
જય શ્રી રામ. આજે સમસ્ત દાહોદ જિલ્લામાં હિન્દુ સમસ્ત સમાજના જે કાશ્મીરમાં હિન્દુઓ પર ધર્મ પૂછી પૂછીને જે હુમલો કરવામાં આવ્યો હતો અને એ લોકો જે શહીદ કરવામાં આવ્યા હતા, એના વિરોધમાં આજે હિન્દુ ધર્મ રક્ષા માટે સકલ દાહોદ હિન્દુ સમાજના બધા જ કાર્યકર્તા, સભ્યો, મિત્રો, બહેનો અને પ્રાંતમાં આવી અને આવેદન આપ્યું છે. અને એમાં એવી પણ માંગણી કરવામાં આવી છે કે આમાં જે પણ આતંકવાદીઓ છે એ બધાને એમના પર હુમલો કરવામાં આવે, ત્યાં પછી આતંકવાદનો નાશ કરવામાં આવે અને પાકિસ્તાન જે પણ એને સપોર્ટ કરવું છે, બરાબર છે, એનો પણ નાશ કરવામાં આવે અને પણ સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જય શ્રી રામ.
શું નામ તમારું?
ભારત માતા કી.